નમસ્કાર મિત્રો, શિક્ષણ સંબંધિત યોજનાઓમાં આજે આપણે વાત કરીશું ઉજાસ ભણી એટલે કે એડોલેસન્ટ એજ્યુકેશન પ્રોગ્રામ. ઉજાસ ભણી કાર્યક્રમ એ મહત્વપૂર્ણ શૈક્ષણિક પહેલ છે, જેનો હેતુ કિશોરાવસ્થામાં પ્રવેશેલા વિદ્યાર્થીઓને સચોટ, વયજૂથ પ્રમાણે, સાંસ્કૃતિક રીતે સુસંગત કિશોરાવસ્થાની માહિતી આપી વિદ્યાર્થીઓને સશક્ત બનાવવા, તેમના તંદુરસ્ત વલણને પ્રોત્સાહન આપી તેમની કુશળતા વિકસાવવા માટે છે, જેથી તેઓ જીવનની વાસ્તવિક પરિસ્થિતિ સામે સકારાત્મક અને જવાબદારીપૂર્વક પ્રતિક્રિયા આપી શકે છે. કાર્યક્રમમાં આવરી લેવામાં આવતા વિષયો: કિશોરાવસ્થામાં મનોવૈજ્ઞાનિક, સામાજિક, સાંસ્કૃતિક, જૈવિક, નૈતિક પરિમાણ, માનસિક સ્વચ્છતા, વ્યવસ્થાપન અને આરોગ્ય. કિશોરીઓ માટે જરૂરિયાત મુજબ દૈનિક પોષણ, કુપોષણ અને એનિમિયા, બાળ શોષણ સંબંધિત કાનૂની જોગવાઈઓ, પોક્સો એક્ટ, બાળ લગ્ન અને બાળ અધિકાર. Thank you.